નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને રાજશક્તિ આજે તમારા માટે લઈને આવી ગઈ છે દિવાળી ધમાકા ઓફર, જેમાં તમને મળવાનું છે 25 કેવીનું ઝટકા મશીન, 300 વીઘાની કેપેસિટી, 4 ઇંચનો થ્રોમાં ઝટકો આવે છે અને એક વર્ષ ગેરંટી સાથે. મશીનમાં એક વર્ષ ગેરંટી આવે છે અને ચાર્જરમાં 3 મહિના. આ મશીન તમારે ડીમ લાઇટ અને ફૂલ લાઇટ બંનેમાં ચાલવાનું છે. બેટરીની કોઈ ઝંઝટ નહીં, સોલારની કોઈ ઝંઝટ નહીં. બેટરી જો વારંવાર ફેલ થતી હોય તો એ પણ આમાં બેટરીની જરૂર પડવાની નથી, કેમ કે આ ઝટકા મશીન ચાલવાનું છે લાઇટથી. કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા માત્ર 4000માં મળી જશે. અને જોડે શું શું વસ્તુ આવે છે એ પણ હું તમને બતાવું. એક આવે છે ચાર્જર, એક આવે છે પંપમાં જોઈન્ટ કરવાનો, એટલે તમારો જે સ્પ્રે પંપ છે દવા છાંટવાનો, એની માથે પણ તમે આ ઝટકા મશીન ચલાવી શકશો. આ ચાર્જરથી સ્પ્રે પંપ ચાર્જિંગ પણ થઈ જવાનો છે અને કેબલ દ્વારા તમારું ઝટકા મશીન પણ ચાલવાનું છે. અને જોડે આવે છે અર્થિંગ નાખવાનો વાયર અને મશીનથી તાર સુધી પોગાડવાનો વાયર 5 મીટર, અને જોડે આવે છે અર્થિંગ પ્લેટ, જે તમારે જમીનમાં 3 ફૂટ ખાડો ગાળી અને અર્થિંગ નાખી દેવાનો છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ ત્યાં ઝટકા મશીન કેશ ઓન ડિલિવરીમાં તમે ઘર બેઠા મગાવો.